ડીસા જીઆઈડીસી ફેક્ટરીમાં બ્લાસ્ટનો મામલો વિક્રિસના મોતના જવાબદાર આરોપી દીપક સિંધી અને ખોબચંદ સિંધીને ડીસા કોર્ટમાં રજૂ કરાયા પોલીસ આરોપીઓના રિમાન્ડ માટેની કરાઈ માગણી દીપક સિંધી અને ખોબચંદ સિંધી સામે માનવ વધનો ગુનો દાખલ થયો છે આરોપીઓ પિતા પુત્રને પોલીસે કોર્ટમાં રજૂ કર્યા તપાસ અધિકારીએ તપાસ અર્થે કોર્ટમાં દસ દિવસના રિમાન્ડ માંગ્યા કોર્ટમાં સતત ત્રણ કલાક દલીલ ચાલી આરોપીના વકીલે દલીલો કરી કોર્ટ તપાસ અર્થે આઠ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા અહેવાલ દરગાજી સુદેશા બનાસકાંઠા સુધી રાખી તપાસ એવું છે કે આરોપીને સાથે રાખવા જ તપાસ થઈ શકે એટલા માટે આરોપીને રિમાન્ડ મંજૂર કરાવે આરોપીના વકીલની દલીલો એવી હતી કે હાલના કામે આરોપીની તપાસના કામની જરૂર નથી બીજી વસ્તુ કે જે પોલીસ કામગીરી કરે છે એમાં અમે સહકાર આપીશું એવું ભણાવી પરંતુ અમારા તપાસ કરના અમલદાર તરીકે એમને એવું લાગેલું કે ઘણી જગ્યાએ આરોપીની જરૂર પડતી હોય છે એટલા માટે આરોપીની જરૂરિયાત માટે ડિમાન્ડ માંગે દલીલોમાં આપણે જે અહીંયા મૃતક પામેલા વ્યક્તિઓ છે એ મધ્યપ્રદેશના હોય તો એમની માહિતી મેળવવા માટે મધ્યપ્રદેશ જવા માટે ને ન્યાય ઉચિત જણાવ્યો એટલા દિવસના કોર્ટે ઇન્વેસ્ટિગેશન માટે રિમાન્ડ આપ્યા છે હાલ કોર્ટની કોર્ટે પોતાનું કામ પૂરું કર્યું છે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એટલે આપણે કરવી હશે કોપીઓ આપણે મળી જશે અને હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે તે દરમિયાન ગુરુ અને આરોપી કસ્ટડીમાં છે એના સિવાયની તમામ કાર્યવાહી પોલીસ કરશે એના પછી તમને જણાવીશ એમણે જે ઇન્વેસ્ટિગેશન જોઈતું હતું કે એમને એમના જે મુદ્દા હતા કે આટલા આટલા મુદ્દાની અમારી તપાસ કરવાની બાકી છે એ લગભગ બધા મુદ્દાઓ પર તપાસ ગઈકાલે થઈ ચૂકી છે અને ઘણી બધી તપાસોના અંદર એમને એક બે ત્રણ જગ્યાએ જવાનું હતું તપાસ માટેના એ કન્સિડર કરીને કોર્ટે એમને સાત દિવસના રિમાનગર હા એમને એ તપાસ માટે એમને લઈ જવાના છે ઇન્દોર અને શિવાકાશી બંને કારણ કે એમને એમ એવું કેવું હતું કે જે માલ સામગ્રી છે એ ત્યાંથી લાવેલા હતા કે ત્યાં તપાસ કરવા જેવું જરૂર છે એક મુદ્દો કોર્ટે ધ્યાનમાં લેવા માટે ખાસ કરીને આરોપીને પકડાયા બે દિવસ થયા હજુ સુધી પોલીસ પોલીસે લાયસન્સની તપાસ નથી કરી હોય આપે એ તપાસ તો વિશે છે એમાં હું કશું ના કહી શકું અને એ બધા મુદ્દા ઓલરેડી અમને ત્યાં કોર્ટમાં પુટઅપ કરેલા છે અને કોર્ટે એ વસ્તુ કન્સિડર કરીને એમને આઠ દિવસના રિમાન્ડ આવ્યા છે આગળની તપાસ આઠ દિવસ પછી આપણે ધ્યાનમાં એવી પણ હતી કે ત્યાં ફેક્ટરી નથી માત્ર તેમના અધિકારીઓએ એમના નિવેદનોમાં આપેલા છે તપાસ કરનાર અધિકારીઓને એમના ઉચ્ચ અધિકારીઓ જે બી નિવેદન હતા ફેક્ટરી બાબતે ઉચ્ચ અધિકારીઓ આપેલા છે એના અંદર મારે કશું કહેવાનું હતું એટલા જ અધિકારીઓ નિવેદન આપેલા છે